Amreli ના બાબરા માર્કેટિંગ યાર્ડમાં કપાસની મબલખ આવક નોંધાઈ છે. બાબરા સહિતના બોટાદ અને વલ્લભીપુર, રંઘોળા, ચિતલ અને જસદણથી કપાસ વેચવા આવે છે, ત્યારે ખેડૂતો હવે બાબરા યાર્ડમાં 18,000 મણ કપાસની આવક થઈ હોવાની વાત કરી રહ્યા છે. તો કપાસના 1300થી 1575 રૂપિયા સુધીના ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. આ કપાસની આવકથી બાબરા યાર્ડ હાલ છલોછલ થઈ ગયું છે. તો ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે.